આજે આપણે ગુવારનું શાક બનાવશું. મેં ગુવાર ધોઈ અને પાણીમાં રાખી મૂક્યો અને બટેકા બે લીધા છે, બે જણાનું શાક થાય એટલું. અને રૂટિંગ મસાલા, લસણની પેસ્ટ અને અજમો, ખાંડ 1 ચમચી છે અને મીઠું. હવે આપણે વઘાર કરશું. આપણે ગેસ ચાલુ કરી દીધું છે, કુકર ગરમ કરવા મૂકી દીધું છે. એમાં 4 ચમચી આપણે પાવડા તેલ નાખશું આપણે. હવે આપણે 1 ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું અને અડધી ચમચી મેં અજમો લીધો છે એ નાખશું આપણે. અને ગુવારના શાકમાં અજમાનો ટેસ્ટ સારો આવે. થઈ ગયું. હવે આપણે લસણની પેસ્ટ ને થોડીક હળદર મેં નાખી છે એ આપણે નાખશું અને હલાવશું. આપણે ગુવાર નાખશું. અને બટેકા નાખશું આપણે. હલાવી નાખશું સારી રીતે. 2 ચમચી ધાણા જીરું નાખશું. હળદર તો મેં નાખી દીધી છે. અને 1 ચમચી લાલ મરચું નાખશું. સારી રીતે હલાવી નાખશું આપણે. અને મીઠું નાખશું આપણે સ્વાદ મુજબ. આપણે 1 ચમચી ખાંડ નાખશું. હજી તેલમાં આપણે એને ચડવા દેવાનું શાકને, એટલે તેલ છૂટું પડે ને પછી જ આપણે પાણી નાખવાનું. જો આપણે તેલમાં આપણું તેલ છૂટું પડી ગયું ને થોડીક વાર તેલમાં જેમ શાક તમે ચડવા દો ને પછી તમારે પાણી નાખીને સીટે એટલે શાક છે ને સ્વાદમાં સારું થાય. હવે હું 1 ગ્લાસ પાણી નાખીશ. હવે સારી રીતે હલાવી અને કુકર બંધ કરી આપણે એને 3થી 4 સીટી થવા દઈશું આપણે. હવે આપણે શાક થઈ ગયું. હવે આપણે કુકર ખોલી નાખી. આપણું શાક રેડી થઈ ગયું છે. થોડીક વાર આપણે ગેસ ચાલુ કરીને એને થોડોક પાણીનો ભાગ બરવા દઈશું આપણે. હવે આપણે શાક ચડવા મૂકી દીધું હતું, પાણીનો ભાગ બરી ગયો એટલે ગેસ બંધ કરી દઈશું આપણે. હવે સર્વ કરશું. આપણે ગુવારનું શાક તૈયાર છે. તમને મારો video કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.